જિલ્લા આરોગ્ય શાખા, તમાકુ નિયંત્રણ સેલ અને સ્વ મોહનભાઈ કાનજીભાઈ કુહાડા મેમોરિયલ ટ્રસ્ટ અને સ્વ સોનીબેન હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર બરુઆ તથા ડોક્ટર ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ વેરાવળ એસટી ડેપો ખાતે વ્યસન મુક્તિ તેમજ આરોગ્ય કેમ્પ યોજાયો હતો, જેનું દીપ પ્રાગટ્ય અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ અને ગુજરાત મેરીટાઈમ બોર્ડના ડાયરેક્ટર કિશોરભાઈ મોહનભાઈ કુહાડાએ કરેલ. આ કેમ્પ એસટી ડેપો વેરાવળ ખાતે યોજાયેલા વ્યસન મુક્તિ તેમજ આરોગ્ય કેમ્પમાં જિલ્લા કક્ષાએથી સોશિયલ વર્કર જીતુભાઈ રતન ઘાયરા તેમજ નમ્રતાબેન દ્વારા વ્યસન મુક્તિ અંગે સમજ આપવામાં આવી હતી. આરોગ્ય કેમ્પ મારફત તાલુકા આરોગ્યની ટીમ તથા ડોક્ટર સાંગાણી હોસ્પિટલ ટીમ દ્વારા આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી. આ તકે રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જુનાગઢ વિભાગ અને વેરાવળ ડેપો મેનેજર તેમજ સ્ટેન્ડ ઇન્ચાર્જ કિશનભાઈ અગ્રાવત અને હેડ મિકેનિક ઉમેશભાઈ પરમાર, પરેશ ભટ્ટની ઉપસ્થિતિમાં સર્વરોગ નિદાન કેમ્પ તેમજ વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત એસટી કર્મચારીઓ અને મુસાફરો ઉપસ્થિત રહ્યા હોવાનું યોગેશ સતીકુંવર દ્વારા જણાવેલ.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. આજે ખૂબ સરસ અમારા તે ખુશીનો દિવસ છે, કારણ કે અમારા મોટાભાઈ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુવાડાનો જન્મદિવસ છે આજે. તો જન્મદિવસ નિમિત્તે અમારા કિશોરભાઈ દ્વારા આખા પરિવાર સાથે સોમનાથ મહાદેવ બાપાની ધજા ચડાવવામાં આવી સવારના સૌપ્રથમ. ત્યાર પછી એના એના નામે અને સ્વર્ગસ્થ અમારા ભાનુમા અને મોહન બાપુજીના નામે ને સ્વર્ગસ્થ હીરાબેનના નામે સતીકુંવર, એ બધાના નામે અમે એક કેમ્પ કર્યો હતો કે આજે જન્મદિવસ હોય તો બધા પાર્ટી કરતા હોય, પણ અમે આવા સારા કાર્ય કરી અને કિશોરભાઈનો જન્મદિવસ ઉજવ્યો.